એમને પ્રજાના કામો કઈ રીતે સરળતાથી પૂરા થાય એમાં રસ નથી આ ફાઇલ મેં ફાઇલ જેને ચેક કરી તો એ ફાઇલ છેલ્લા કહી શકાય કે ચાર પાંચ મહિનાથી આમ ને આમ ટેન્ડર કર્યા વગર પડેલી હતી એટલે ટેન્ડરનું જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા નગરપાલિકા દ્વારા કારોબારી દ્વારા કહેવામાં આવેલું હતું કે ભાઈ આ જનરેટરને જોડાણ માટે તમે કેબલ તાત્કાલિક મંગાવીને ટેન્ડર કરો અને ટેન્ડર કરીને કેબલ મંગાવીને એને જોઈન આપો પણ જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા એને તસ્દી લેવામાં ન આવી આજે સોમવાર નો દિવસ હતો એવી રીતે તમે જોઈ શકો છો કે જ્યારે જ્યારે લાઈટ જાય છે ત્યારે નગરપાલિકાના અંદર લાઈટ ના હોવાના કારણે તમામ ડિપાર્ટમેન્ટના અંદર ડિપાર્ટમેન્ટ લઈને બધી સિસ્ટમો બંધ થઈ જતી હોય છે એટલે અરજદારોને ઘણી તકલીફ પડતી હોય છે આખા આખા દિવસ જ્યારે જીઇવી નું હોય છે ત્યારે પણ નગરપાલિકાના અંદર સમગ્ર કામકાજ ઠપ પડી જતું હોય છે એટલે લોકોને કઈ રીતે સરળતાથી કામગીરી થાય એનામાં આ નગરપાલિકાને કોઈ પણ રસ નથી એમના પ્રશ્નોને ઉકેલવામાં રસ નથી પ્રશ્ન કઈ રીતે ઉભા કરવા એના અંદર રસ છે પ્રજા કઈ રીતે હેરાન પરેશાન થાય એમના જે એમને રસ છે આજે અમે તાત્કાલિક અહીંયા જે આપણે જનરેટર ચેક કર્યું જનરેટર ના કેબલો પણ છૂટા છે કોઈ જોઈન્ટ આપવામાં આવ્યું નથી એટલે નગરપાલિકાના તંત્રને કહેવા માંગીએ છીએ કે લોકોના કહી શકાય કે મહત્વનું આજે નગરપાલિકા છે નગરપાલિકામાં લોકો પ્રશ્ન લઈને આવતા હોય ત્યારે લાઇટ ન હોવાના કારણે એમને પાછું જવું પડતું હોય છે એટલે તાત્કાલિક ધોરણે આને ટેન્ડર કરીને જે કંઈ બી પ્રોસેસ છે પૂર્ણ કરવામાં આવે આ બાબતે ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નગરપાલિકા માટે જનરેટર મૂકવામાં આવશે અને સામાન્ય સભામાં તેના ટેન્ડરિંગ અને ખર્ચ બાબતે ચર્ચા પણ થઈ ચુકી છે હાલમાં કાર્યવાહી ચાલુ છે જે વહેલી તકે પૂર્ણ કરી જનરેટર ને કારણ કરવામાં આવશે જેનાથી વીજળી ન આવતા તેનો ઉપયોગ થઈ શકે ભરૂચ નગરપાલિકામાં લાઈટ ના હોય ત્યારે કામગીરી અટકે નહીં એ માટે નગરપાલિકા દ્વારા અ જનરેટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે પરંતુ આ જનરેટર માટે એના ઇન્સ્ટોલેશન માટે એનું કેબલિંગ વગેરે કામગીરી કરવાની થાય છે જેના માટે સામાન્ય સભામાં ખર્ચ પણ મંજૂર કરવામાં આવેલ છે અને એની ટેન્ડરિંગ અને કાર્યવાહી હાલમાં વહીવટી પ્રક્રિયા હેઠળ છે ઝડપથી આ કામગીરી પૂર્ણ કરી અને જનરેટર ઇન્સ્ટોલ કરી અને કામગીરી ચાલુ કરવાનું